નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ઉનાથી કાજરડી ગામે તપોવન માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે સ્વાતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. 78માં સ્વાતંત્ર્ય પર્વને લઈને સમગ્ર દેશમાં અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે ઉના તાલુકાના કાજરડી ગામે આવેલ તપોવન માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે આન બાન અને શાન સાથે ધ્વજવંદન કરવામાં આવેલ હતું. તપોવન માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના પ્રમુખ સાદુળભાઈ ચારણિયાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવેલ હતું. શાળાના વિદ્યાર્થીઓએ દેશભક્તિના ગીતો પર ડાન્સ સાથે એકથી એક સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરીને વાતાવરણને દેશભક્તિમય બનાવી સૌને મંત્રમુગ્ધ બનાવી દીધા હતા. આ પ્રસંગે શાળાના સંચાલક સામતભાઈ ચારણિયા તેમજ શાળાના આચાર્ય, શિક્ષકગણ સહિત ગામના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Abdul Ghachi, SD news Gujarati, Una.